ક્રેડિટ કાર્ડને અનસિક્યોર્ડ લોન કહેવામાં આવે છે. અનસિક્યોર્ડ લોનનો અર્થ એ છે કે તમારે લોન માટે સિક્યુરિટી તરીકે કંઈ પણ આપવાની જરૂર નથી. જો તમારો ક્રેડિટ સ્કોર સારો ન હોય તો credit card મેળવવું ખૂબ જ મુશ્કેલ બની શકે છે. જો કે તમારી પાસે credit card મેળવવાનો એક બીજો વિકલ્પ છે અને તે છે સિક્યોર્ડ credit card. કારણ કે તે સિક્યુરિટી આપીને મળે છે, તેથી આ પ્રકારના ક્રેડિટ કાર્ડને સિક્યોર્ડ ક્રેડિટ કાર્ડ કહેવામાં આવે છે. ક્રેડિટ કાર્ડથી વિપરીત આ કાર્ડ bank FDના બદલે મળે છે, એટલે કે bank તમારી એફડીને કોલેટરલ તરીકે રાખે છે. જો તમે ચૂકવણીમાં ડિફોલ્ટ કરશો તો કાર્ડ જારી કરનાર કંપની અથવા bank તમારી એફડીમાંથી તે પૈસા વસૂલ કરી લેશે. તેથી જે લોકોનો ક્રેડિટ સ્કોર સારો નથી અને જેમની પાસે FD છે તેઓ સરળતાથી આ credit card મેળવી શકે છે. આ કાર્ડની મદદથી ક્રેડિટ સ્કોર બનાવી શકાય છે અને ખરાબ ક્રેડિટ સ્કોર સુધારી પણ શકાય છે. મોટાભાગના સિક્યોર્ડ ક્રેડિટ કાર્ડ્સમાં ક્રેડિટ લિમિટ એ એફડીમાં રાખવામાં આવેલી સંપૂર્ણ રકમ હોય છે. એટલે કે જો તમે બે લાખ રૂપિયાની FD કરી હોય તો આ ક્રેડિટ કાર્ડની મર્યાદા સંપૂર્ણ બે લાખ રૂપિયા સુધી હોઈ શકે છે. દેશમાં સિક્યોર્ડ credit card ઝડપથી લોકપ્રિય થઈ રહ્યા છે. One card, step up credit card, S B I card Unnati, Axis Insta easy credit card કેટલાક લોકપ્રિય સિક્યોર્ડ credit card છે. આ કાર્ડ્સની વધતી જતી લોકપ્રિયતાનું એક કારણ એ છે કે તે સરળતાથી FD સાથે મળી જાય છે. તેનો ઉપયોગ પણ સરળ છે. એફડીમાં કોઈ લોક ઇન પિરિયડ નથી હોતો. આ કાર્ડ બે હજાર રૂપિયાની ન્યૂનતમ ડિપોઝિટ સાથે પણ મળી જાય છે. તમે જ્યારે પણ ઈચ્છો ત્યારે એફડીમાં વધુ પૈસા ઉમેરીને તમારી ક્રેડિટ લિમિટ પણ વધારી શકો છો. ધારી લો કે તમે વન કાર્ડ લીધું છે, તો આ કાર્ડ માટે પાર્ટનર બેંક્સ જેવી કે S B M bank, South Indian bank, Federal bank, C S B bank, bank of બરોડામાં FD કરાવવી પડશે. આ તમામ RBI અપ્રુવડ bank છે. વન કાર્ડનો દાવો છે કે આ કાર્ડથી તમને ટુ ઇન વન બેનિફિટ મળે છે, એટલે કે એક તો credit card મળે છે અને બીજું FD પર તમને હાઈ interest rate પણ મળતું રહેશે. આ કાર્ડ તમારા માટે રિફંડેબલ સિક્યુરિટી ડિપોઝિટનું કામ કરે છે. મોટાભાગના કાર્ડ માટે તમારે માત્ર એક એપ ડાઉનલોડ કરવાની હોય છે. જો તમે વચ્ચેથી તમારી FD અથવા તો કાર્ડ બંધ કરવા માંગો છો તો એપ દ્વારા સરળતાથી કરી શકો છો. Secured credit card short term માટે ક્રેડિટની જરૂરિયાતો પૂરી કરી શકે છે. શોર્ટ ટર્મમાં પૈસાની જરૂર હોય તો કાર્ડ યુઝર તેની FD તોડ્યા વિના તેની નાણાકીય જરૂરિયાતો પૂરી કરી શકે છે. આ સુવિધા ખાસ કરીને એવા લોકો માટે ફાયદાકારક છે જેમને શોર્ટ ટર્મ માટે પૈસાની જરૂર હોય છે. નુકસાનની વાત કરીએ તો મોટાભાગની બેંકો સિક્યોર્ડ credit card સાથે જોડાયેલ FD તોડવા પર એક ટકા સુધીનો પિનલ ઇન્ટરેસ્ટ ચાર્જ વસૂલ કરે છે. જો પેમેન્ટમાં ડિફોલ્ટ હોય તો કોલેટ્રોલ ગુમાવવાનું જોખમ રહેલું છે. સાથે જ તમને એફડીમાંથી મળતું હાઈ રિટર્ન ગુમાવવાનું પણ જોખમ હોય છે. ક્રેડિટ લિમિટ એફડીમાં જમા રકમ દ્વારા નક્કી કરવામાં આવશે. તેથી જો એફડીમાં પૈસા ઓછા હશે તો સામાન્ય credit card સાથે મળનારો વધુ સ્પેન્ડિંગનો લાભ તમે નહીં લઈ શકો. જેથી આ કાર્ડને લેવાનું અને તેને ઉપયોગ કરતા પહેલા તેની સાથે જોડાયેલ લાભ ગેરલાભની ગણતરી ખાસ કરી લો.